હેલો દોસ્તો, હું છું આપની દોસ્ત Manisha Gajjar અને એમજી talk show પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અત્યારે જેન્ટ્સ અને લેડીઝોને ઘણો જ હેરફોલ પ્રોબ્લેમ છે, તો એના માટે શું કાળજી લઈ શકીએ એ પણ જસ્ટ મને જણાવો, જેથી કરીને અમારા દર્શકોને સાવચેતીના પગલાં એ લઈ શકે.
આપણે ખાવા પીવામાં તો એકદમ આપણી દિનચર્યા કહીએ ને જેને, એ એકદમ ચેન્જ થઈ ગઈ છે.
હા, આખી બદલાઈ ગઈ છે.
ક્યારે સૂવું, ક્યારે ઉઠવું, શું ખાવું, શું ન ખાવું, બારે માસ બધી વસ્તુઓ મળે છે તો આપણે બારે માસ બધું જ ખાઈએ છીએ. સિઝન જ ભૂલી ગયા છીએ કે કઈ સિઝનમાં આપણે શું જમવાનું છે, શું ખાવા પીવાનું છે.
હા, રાઈટ, બરાબર છે.
અને ચોમાસામાં પણ હેરફોલ વધારે થતા હોય છે, કારણ કે ચોમાસામાં નવું પાણી આવતું હોય છે, જેના લીધે પાણીના લીધે હેરફોલ થતા હોય છે, ખાવા પીવાના આપણી લાઈફસ્ટાઈલના લીધે હેરફોલ થાય છે અને
જી જી. ગુજરાતીમાં કઈ કે પાણી બદલો.
પાણી બદલો, હા, જેને આપણે કહીએ છીએ.
હા હા હા, બરાબર.
અને શિયાળામાં પણ હેરફોલ વધારે થાય છે.
જી.
શિયાળામાં અત્યારે આપણે શિયાળો ચાલી રહ્યો છે તો આપણે અત્યારે જ હેરફોલનો પ્રોબ્લેમ વધારે જોવા મળશે.
હા.
તો એનું એક કારણ છે કે આપણે જે હેર ઓઇલનો યુઝ કરીએ છીએ તો કોપરેલનો આપણે યુઝ કરીએ છીએ, ખાસ કરીને આપણે ગુજરાતમાં તો હેરફોલ થાય છે ને એના માટે આપણે જ્યારે કોપરેલ યુઝ કરીએ છીએ ને તો કોપરેલ છે ને એ શું છે કે જામી જાય છે, ઘી જેવું બની જતું હોય છે.
હમ. હા. હમ. હા હા હા.
તો સેમ જ્યારે આપણે વાળમાં આપણે યુઝ કરીએ છીએ ત્યારે ઠંડી હોય ને એ જ લાગે છે, કારણ કે ઠંડી હોય ત્યારે શું થાય છે કે વાળમાં પણ જામી જ જાય છે.
ત્યારે બી એ જ લાગે. જી.
અને જ્યારે આપણે તડકામાં બહાર નીકળશું ને ત્યારે એ ઓગળવાનું કામ કરે છે.
ઓ, આવું તો વિચાર્યું જ નતું હો ક્યારે બી.
એટલે આ વસ્તુ થતી હોય ને એટલે શું થાય છે, એના લીધે માથામાં ખોડો થઈ જાય વાળની અંદર, અને ખોડો થાય પછી હેરફોલ થવાના સ્ટાર્ટ થઈ જાય છે.
ઓકે, હા. ઓકે.
તો એના માટે આપણે જોઈએ ને તો ખાસ આપણે કાળજી લઈ શકીએ.
હા.
શિયાળાની અંદર આપણે શું કરવું, તો પહેલાં તો આપણે ખાસ પ્રોટીન બેઝ આહાર લેવાની જરૂર છે, કારણ કે વાળ અને નખને પ્રોટીનની વધારે જરૂર હોય છે.
ઓકે, બરાબર.
અને શિયાળામાં વીકની અંદર બેથી ત્રણ વખત આપણે હેર વોશ કરવા જોઈએ.
ઓકે. અને જમવામાં શું લેવું જોઈએ એ જ જસ્ટ જણાવો.
જમવામાં ખાસ કરીને જો અત્યારે જોઈએ ને તો ગાજર, શિયાળાની અંદર ગાજર ખૂબ સરસ મળે છે, તો ગાજરનું જ્યુસ આપણે એક જ કપ લેવાનું છે, વધારે નહીં લઈએ.
હા, ખૂબ અવેલેબલ હોય છે, બરાબર.
ગાજરના જ્યુસનો આપણે ઉપયોગ કરશું. કોથમરી ખૂબ સરસ આવે છે, બધી જ ભાજીઓ જેને આપણે ઘાસ ભૂસ બધા લોકો કહેતા હોય છે, તો અત્યારે એવું કાચી વસ્તુઓ વધારે ખાવાનું આપણે રાખશું તો જેથી કરીને આપણા વાળને જે પોષણ જોઈએ છીએ ને એ ખૂબ સારી રીતે મળી રહે છે.
હમ હમ. મતલબ કે પંદર દિવસ અને એક મહિનો જો આ ફૂડ ખાવાનું રાખે તો હેરફોલનો પ્રશ્ન I think stop થઈ જાય, રાઈટ?
બહુ સારી રીતે હેરફોલ સ્ટોપ થઈ જાય છે. અને શેમ્પૂ જ્યારે યુઝ કરીએ ત્યારે ખાસ, અત્યારે લોકો જાહેરાતો જોઈ અને સારા સારા બધા શેમ્પૂ કેમિકલ બેઝ યુઝ કરે છે, એના લીધે પણ હેરફોલ થવાની શરૂઆત થઈ જતી હોય છે.
જી જી જી
તો માઇલ્ડ શેમ્પૂ જે આપણે આમળા અરીઠા છે જે આપણે ભૂલી ગયા છીએ, આપણા દાદી પરદાદી જે આગળ યુઝ કરતા ને એ આપણે એકદમ ભૂલી ગયા છીએ.
હમ હમ હા જી
પહેલાં અરીઠાથી વાળ ધોતા, માટીથી વાળ ધોતા, તો ક્યારે હેરફોલના ઇસ્યુ નહોતા.
હા હા બરાબર
અત્યારે વધી ગયા છે. શું કામ? તો કે જાહેરાતો જોઈ જોઈને નવા નવા શેમ્પૂ આપણે યુઝ કરતા થઈ ગયા છીએ.
જી જી
એટલે એના માટે આપણે ખાસ માઇલ્ડ શેમ્પૂનો ઉપયોગ કરશું અને વીકમાં બેથી ત્રણ વખત હેર વોશ કરશું અને ન્યુટ્રિશન બેઝ ડાયટ લેશું, તો એનાથી આપણો હેરફોલ છે એ એકદમ સ્ટોપ થઈ શકે છે.
ઓ Thank you. તો દર્શક મિત્રો, આપણે જોયું કે જીવન સ્ટાઇલમાં આપણે થોડા ઘણા ફેરફાર કરી નાખીએ અને ફૂડમાં જો વેજીટેબલ્સ વધારે લઈ અને બેને વાત કરી કે પ્રોટીન યુક્ત જમવાનું વધારે લેવું પડે તો હેરફોલનો પ્રોબ્લેમ મોસ્ટલી સોલ્વ થઈ જાય છે. જો આપને કાંઈ પણ લગતા પ્રશ્ન હોય તો આપ કમેન્ટમાં જણાવશો, અમે આપના જવાબો દેવા માટે ખૂબ જ પ્રયત્ન કરશું. Thank you વંદનાબેન, તમે અમારે સરસ માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.